નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રોલ 1300થી 1480, ધારી 1365થી 1508, પાટડી 1350થી 1440, મોરબી 1350થી 1512, જોટાણા 1395થી 1416, બહુચરાજી 1330થી 1451, ધ્રાંગધ્રા 1271થી 1521, હરસોલ 1300થી 1480, ખેડબ્રહ્મા 1425થી 1470, રાજકોટ 1365થી 1510, અમરેલી 820થી 1521, ખાંભા 1400થી 1480, સાવરકુંડલા 1300થી 1500, વડાલી 1350થી 1497, વાંકાનેર 1200થી 1500, કાલાવડ 1300થી 1510, જામજોધપુર 1300થી 1511, ધંધુકા 1273થી 1476, ટીટોઈ 1350થી 1420, આંબલિયાસણ 1410થી 1480, જસદણ 1300થી 1470, જાદર 1455થી 1485, જામનગર 1100થી 1495, બાબરા 1400થી 1530, હળવદ 1325થી 1520, વિસાવદર 1322થી 1456, વિરમગામ 1351થી 1451, ચાણસમા 1331થી 1475, સિદ્ધપુર 1285થી 1495, વિજાપુર 1300થી 1505, કુકરવાડા 1410થી 1490, ગોઝારિયા 1350થી 1480, લખતર 1401થી 1477, જેતપુર 1074થી 1511, થરા 1330થી 1445, શિહોરી 1420થી 1465, અંજાર 1425થી 1487, મહુવા 1215થી 1444, હારીજ 1370થી 1455, તળાજા 1350થી 1481, હિંમતનગર 1340થી 1473, બોટાદ 1130થી 1128, વિસનગર 1200થી 1493, કડી 1350થી 1472, લાખણી 1391થી 1435, ગોંડલ 1201થી 1491, ભાવનગર 1350થી 1461, ઉનાવા 1001થી 1500.